હેલો, રાધે રાધે, સ્વાગત છે તમારું. આજનો આ વિડીયો છે, આજે છે શનિવાર, એટલે કે અમાસ છે, આજે શનિ અમાવસ્યા છે. તો અમે આવ્યા છીએ જામનગર અને પહેલે જ વાર આજે મંદિરે જઈ રહ્યા છીએ, ત્યાં જઈએ છીએ, તો તમે પણ વિડીયોમાં બન્યા રહેશો. શનિવાર છે, આજે મોટી અમાસ પણ છે, તો મંદિરે જવું ખૂબ જરૂરી છે. આપ જોઈ શકો છો આ જામનગર સિટી બહુ જ સરસ છે અને અહીંયા એવું કહેવાય છે કે નાનું કાશી છે, બીજું કાશી છે, જેમ નાનું કાશી કહેવાય. બહુ બધા પૌરાણિક મંદિરો અહીંયા આવેલા છે અને રસ્તામાં ભીડ બહુ જ હતી, ટ્રાફિકનો અવાજ, ક્યાંય ક્યાંય સોંગનો અવાજ એવું આવતું હતું, એટલે પછી મેં મ્યુટ કરીને પાછળથી વોઇસ કવર કર્યો છે. તો જોઈ શકો છો અહીંયાથી કેટલા બધા મંદિરો છે. આ રોડ પર મોસ્ટલી બધા મંદિરો જ છે, માતાજીના મંદિરો છે. અને તમે જોઈ શકો છો, આપણે જોઈ રહ્યા છીએ અત્યારે શનિ મંદિર. આજે શનિ મંદિરનો વિશેષતા વધારે હોય છે. તો ઓમ શ્રી સમ શનીશ્વરાય નમઃ. હું શનિદેવને પ્રાર્થના કરું છું કે આપ બધાને ખુશ રાખે, સ્વસ્થ રાખે. આમ તો આજે વરસાદી વાતાવરણ છે, એવું જોઈએ તો બહાર નીકળે પણ ના શકાય, પણ છતાંય આજનો દિવસનું મહત્ત્વ જ એટલું છે કે શનિવારે અમાસ છે, કાલથી ભાદરવો મહિનો શરૂ થાય છે અને આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે. તો અમાસને દિવસે શનિ ભગવાનની પૂજાનું, દર્શનનું મહત્ત્વ ખૂબ જ હોય છે. જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અહીંયાથી. અહીંયાથી બધા જ મંદિર છે. આગળ મહાદેવનું મંદિર છે, સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે, માતાજીનું મંદિર છે. આપણે શનિ મંદિર શોધી રહ્યા છીએ, કેમ કે આ સાઈડ હું પણ પહેલી જ વાર આવી છું. અને અહીંયા જે છે ને આ મંદિર આખું જ્યારે વરસાદને એવું બહુ આવે ને ત્યારે બધું ડૂબી જવાય છે ત્યાં, મતલબ ડૂબી જતું હોય છે મંદિરને, એ પાછું હતું ને એવું એવું ચોખ્ખું થઈ જાય છે. તો આ બાજુ જ્યારે વરસાદ વધારે આવે ત્યારે અહીંયા નીચાણનો વિસ્તાર હોવાને કારણે પાણી ભરાઈ જાય છે. એ મેં ગયા વખતે વિડીયો એક મૂકેલો છે સિદ્ધનાથ મહાદેવનો, જ્યાં વરસાદ બહુ જ આવ્યો હતો ત્યારે મંદિર આખું જે ડૂબી ગયું હતું, એ વિડીયો મેં ચેનલ પર મૂકેલો છે, તો જરૂરથી જોશો. જોઈ શકો છો અહીંયા દર્શન માટે પણ લાઈન છે. આજે શનિવારના લીધે ખૂબ જ ભીડ છે અહીંયા. શનિવાર તો ઠીક, અમાસ છે એના માટે વધારે ભીડ છે. અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે શનિદેવના મંદિરે. અહીંથી પણ તમે નામ વાંચી શકો છો જે મંદિર આપણે જઈ રહ્યા છીએ, મંગલધામ શ્રી શનિદેવ મંદિર.
હવે મંદિરમાં અંદર આમ તો આટલી બધી ભીડ છે તો ફોનનો વાંધો ના આવે, પણ ફોન જો અંદર લઈ જવા દેશે, અંદરથી વાત થશે તો કરીશું, નહીંતર મંદિરમાં બહુ ઓછું સારું લાગે છે. આપણે દર્શન કરવા જતા હોય ત્યારે શૂટ કરતા હોઈએ છીએ, મતલબ બ્લોગ બનાવવા માટે વાતો કરતા હોઈએ છીએ, તો એ થોડું ઓછું સારું લાગે. જોઈ રહ્યા છો શનિદેવના ખૂબ જ સરસ દર્શન આપ સૌને કરાવી રહી છું. તમારું બધાનું મંગલ કરે શનિ ભગવાન. ગણપતિ બાપા મોર્યા. સર્વવિઘ્ન વિનાશાય સર્વ કલ્યાણ હેતવે પાર્વતી પુત્રાય ગણેશાય નમો નમઃ. અહીંયા શનિદેવને બધા તેલ ચડાવી રહ્યા છે. આજે મેં તમને કીધું અમાસના લીધે ખૂબ જ હનુમાનજી અને શનિદેવના પૂજાનું મહત્ત્વ છે. અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે. મંગલમૂર્તિ શ્રી હનુમાન દાદાજી છે. જય શ્રી રામ, જય બજરંગબલી, જય હનુમાન દાદા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. અહીંયા અહીંના મંદિરના પૂજારી છે ગોસ્વામીજી, જે તમે જોઈ રહ્યા છો. અહીંયા મંદિર માટે થોડો પરિચય આપી રહ્યા છે, પણ અહીંયા સાથે ભજન પણ ચાલુ છે, એટલે માઇકના મતલબ ભજનને લીધે ઘણીવાર વિડીયોમાં પ્રોબ્લેમ આવતા હોય છે, એટલા માટે મેં વોઇસ ઓવર જ કર્યો છે. આ જે ગોસ્વામી મહારાજ છે એ મંદિરની દેખભાળ સેવા પૂજા કરે છે. તો મંદિર ખૂબ જ પુરાણું મંદિર છે, વર્ષો જૂનું મંદિર છે ને અહીંનું માન્યતા મહત્ત્વ ખૂબ જ છે શનિદેવની. જે મંદિરની મૂર્તિ સ્થાપના ક્યાંથી લાવ્યા, કેવી રીતે કરી અને મંદિરની વિશેષતા શું છે એના વિશે ઘણું બધું સમજાવ્યું છે, પણ હું એમનો વોઇસ લઈ નથી શકી, એના માટે માફ કરજો. અહીંયા શનિવ્રજ પંજર કવચ આપવામાં આવેલું છે. શનિદેવના ઘણા બધા પાઠ, જેમ કે શનિ ચાલીસા છે, શનિ મંત્ર છે, અહીંયા જેમાં આપેલું છે. એ ઘણા બધા પાઠ જે હોય છે એ આપણે આજના દિવસે કરવાના શુભ હોય છે. તમે જોઈ શકો છો અહીંયા બતાવેલું છે. શનિદેવની આરતી પણ અહીંયા આપેલી છે. તો જે મંદિરોમાં હવે ઘણા બધા જગ્યાએ ભક્તોને આવી રીતે ઘણાને આવડતું ના હોય તો આપણે જોઈને પાઠ કરી શકીએ છીએ, આરતી પણ બોલી શકીએ છીએ. અહીંયા વિનિયોગ આપેલો છે, અર્થ વિનિયોગ, જેમાં તમે વાંચી શકો છો.
ઓમ સમ શનૈશ્વરાય નમઃ, ઓમ સમ શનૈશ્વરાય નમઃ, ઓમ સમ શનૈશ્વરાય નમઃ. અહીંયા શનિદેવની આરતી પણ આપેલી છે, તો આપ લોગ તમે અહીંયા જ્યારે દર્શન કરવા આવો ત્યારે શનિદેવની આરતી પણ વાંચી શકીએ છીએ આપણે. અહીંયા શનિદેવ મંદિરના દર્શન કરીને, જેમ કે આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે, તો આપણે જરૂર મહાદેવના પણ દર્શન કરીશું. અને અહીંયા આજુબાજુમાં બહુ જ બધા મંદિર છે, જ્યારે આપણે આવ્યા રસ્તામાં તમને મેં બતાવ્યા હતા. તો અહીંયાથી દર્શન કરીને આગળ જઈશું આપણે મહાદેવના મંદિરે, જે આજે શ્રાવણ માસના છેલ્લો દિવસ હોવાને લીધે ખૂબ જ મંદિરમાં, બધા જ મંદિરમાં ભીડ પણ એટલી છે, લાઈન દર્શન કરવા માટે પણ લાઈનો લગાવેલી છે એવું છે. તો અહીંયા મેં શનિદેવની આરતી બતાવી છે આપને, આપ જોઈ શકો છો. અને અહીંયા કવચમ બ્રહ્મોવાચ આપેલું છે, એટલે કે શનિદેવનું કવચ આપેલું છે. કેટલું સરસ અહીંયા આપેલું છે, આપણે બહુ જ આરામથી પાઠ કરી શકીએ છીએ, અહીંયા જોઈને વાંચી શકીએ છીએ. તો શનિદેવ બધા પર ખૂબ જ અમી દ્રષ્ટિ રાખે, સૌનું સારું કરે એવી મારી પ્રાર્થના છે. આપ જોઈ શકો છો અહીંયા ભીડ કેટલી બધી છે મંદિરમાં, અને મંદિરને બહુ જ સરસ શણગારવામાં આવ્યું છે. આજે સવારથી જ બધા જ મંદિરોમાં, એટલે કે ખાસ કરીને શનિદેવ અને મહાદેવના મંદિરમાં બહુ જ ભીડ છે, કેમ કે શનિવાર છે, શનિવારના દિવસે અમાસ છે, એટલા માટે મહાદેવ અને શનિદેવ અને હનુમાનજીનું મહત્ત્વ ખૂબ જ હોય છે. અહીંયા બધાને રક્ષા પોટલી બાંધી આપે છે મહારાજ, તમે જોઈ શકો છો. અમે પણ બંધાવી હતી. અને વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેશો. અહીંયા બહાર ખૂબ જ મ્યુઝિકને ચાલતું હોવાને કારણે મેં વીડિયો મ્યુટ રાખ્યો છે અને મારો વોઇસ ઓવર દીધો છે. તો હવે જઈશું આપણે મહાદેવના દર્શન કરવા. અહીંયા જોઈ શકો છો કેટલું એકદમ પૌરાણિક મંદિરો છે અહીંયા બધા. આ છે નાગેશ્વર મહાદેવનું મંદિર, જો કેટલું મસ્ત મંદિર છે. અને અહીંયા મહાદેવને ભોગ ધરાવવામાં આવ્યો છે અને અમરનાથ ભગવાનના દર્શનનો શૃંગાર કરવામાં આવ્યો છે. થીમ જે રાખે છે ને એવી રીતે આજ અમરનાથની થીમ રાખવામાં આવી છે. અને મહાદેવના શૃંગાર, મહાદેવને ભોગ ધરાવવામાં આવ્યા છે, જોઈ શકો છો. હર હર મહાદેવ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ.